નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
તારીખ સોળ બે બે હજાર છવ્વીસના એક ફરિયાદ નોંધાયેલી છે, જેમાં એક ભોગ બનનાર મહિલા અત્યારે યુએસએ રહે છે અને તેની સાથે અત્રેના લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા એજાજ સલીમભાઈ પટેલ, ઉંમર વર્ષ બત્રીસ, નાઓએ અ, તેની સાથે અ, ઘોડદોડ રોડ ઉપર જી થ્રી ફેશનમાં અ, ઓનલાઈન ઈ કોમર્સ વિભાગમાં કામ કરતો હોય અને ઓનલાઈન શોપિંગ દરમિયાન તે અ, એના કોઈપણ રીતના સંપર્ક નંબરો મેળવી અને તેની સાથે મિત્રતા કેળવેલી. ત્યારબાદ તેઓ હૈદરાબાદ મુકામે મુલાકાત થયેલી અને એના પછી સાઉદી અરેબિયા ખાતે બંને જણા અ, એકબીજાને મળેલા અને ત્યાં આ અ, હાલના આરોપીએ અ, એ સ્ત્રી સાથે મિત્રતા કેળવી અને તેની સાથે અ, ઓનલાઈન અ, મેરેજ કરેલા અને એને અ, ઇસ્લામ ધર્મ પણ અંગીકાર કરેલો. ત્યારબાદ તેઓ અ, ઇન્ડોનેશિયા મુકામે પણ અ, મળેલા હતા. આ બધી અ, મિત્રતા દરમિયાન અ, હાલના આરોપીએ અ, ભોગ બનનારને અ, અલગ અલગ ઈમેલ ને અ, ટેલિફોન તેમજ મોબાઈલ વોટ્સઅપથી અત્યાર સુધી સાઠ લાખ રૂપિયાની અ, માગણી કરી અને તે મેળવી ચૂકેલો છે. આ સિવાય ભોગ બનનારનો હૈદરાબાદ મુકામે જે ફ્લેટ આવેલો છે એ પણ તેણે અ, ચાવી લઈ લીધેલી છે અને ભોગ બનનારના ભાઈ સાહેબ પાસેથી આશરે અઢારેક તોલા અ, સોનાના ઘરેણાં પણ અત્યાર સુધી લઈ લીધેલા છે. હાલમાં અ, ફરિયાદ દ્વારા ફરિયાદી દ્વારા ફરિયાદ આપતા અ, ભોગ ભોગ બનનારના ઈમેલ સ્ટેટમેન્ટ આધારે આરોપીને અટક કરવામાં આવેલ છે અને ગઈકાલે કોર્ટમાં રજૂ કરી એક દિવસના રિમાન્ડ મેળવી અને આગળની તપાસ ચાલુ છે.